ભરૂચમાં કચરાના ઢગલામાં ભીષણ આગથી દહેશત. ભરૂચ નગરપાલિકાની કાસદ ગામમાં આવેલી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ પર ભીષણ આગ લાગવાની ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. આગની મોટી જ્વાળાઓ અને ગાઢ ધુમાડો દૂર દૂર સુધી દેખાતા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીના જણાવ્યા અનુસાર, ઘટનાની જાણ થતાં જ બે ફાયર ટેન્ડરો સાથે ટીમને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. લગભગ એક કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કચરાના ઢગલામાં સળગી રહેલી આગને પૂર્ણપણે ઠારવા માટે બીજા દિવસે સવારે પણ એક ફાયર ટેન્ડરને કુલિંગ માટે મોકલવામાં આવ્યું છે. આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર હોવાના કારણે અગાઉ માનવ અધિકાર આયોગે નગરપાલિકાને નોટિસ ફટકારી હતી. આ આગ કુદરતી રીતે લાગી છે કે કોઈએ જાણી જોઈને લગાડી છે તે અંગે તપાસ ચાલી રહી છે. આગની આ ઘટનાથી આસપાસના ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની સંભાવનાને કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Report by Ketan Mehta, Bharuch.